નમસ્કાર, હું પ્રવીણ. શું ગુજરાતમાં મહિલાઓની સુરક્ષા રામ ભરોસે છે? દીકરીઓ હોય, મહિલાઓ હોય, કદાચ તેના પર કોઈ હાથ નાખે તો તમારા માટે કાયદો વ્યવસ્થા છે, પરંતુ એ કાયદો વ્યવસ્થા ઘટના ઘટી જાય એ બાદની છે. આંકડાઓ દર વર્ષે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકારના ચિંતાજનક આવે છે, આંકડાઓ પર ડિબેટ પણ થાય છે, પરંતુ છેલ્લા 3 દિવસમાં એક પછી એક એવી ઘટનાઓ બને છે જ્યાં સવાલ ઊભા થાય છે કે શું મહિલા સશક્તિકરણની વાતો વચ્ચે ગુજરાતમાં મહિલાઓ અને બાળકીઓ સુરક્ષિત છે, અથવા તો શું ખરેખર એવી સ્થિતિ આવી ગઈ છે કે આટલા સખ્ત કાયદા બધું જ હોવા છતાં જાત મહેનત જિંદાબાદ, એટલે કે જાતે જ આપણે આપણી સુરક્ષા કરવી પડશે. છોટાઉદેપુરની ઘટના છે, તંત્રની કદાચ કામગીરી બિરદાવા લાયક કે 5 જેટલા આરોપીઓની ધરપકડ થઈ, પણ એવી પરિસ્થિતિ સર્જાય કે જ્યારે વિદ્યાર્થીનીઓને એસટી બસ સમયસર ન મળે. આમ દાવા ઘણા છે, પરંતુ આજે પણ આદિવાસી વિસ્તારોમાં એસટી બસ સમયસર નથી મળતી. મજબૂરીમાં પિકઅપ વેન, જીપ કે ડાલામાં જવું પડે અને ત્યાં જીપમાં રહેલા 2 કે 3 વ્યક્તિઓ એ બાળકીઓ સાથે અડપલા કરે અને બાળકીઓને મજબૂરીમાં ચાલુ જીપમાંથી કૂદવું પડે. 6 બાળકીઓને સારવાર અપાઈ, એક આરોપી હજુ ફરાર છે. આ ઘટના ગંભીર છે, નોંધ ગાંધીનગર સુધી લેવાય એટલા માટે તંત્ર દોડતું થયું. આ તંત્રને ખબર નહીં કયા પ્રકારના વ્હીલ હોય છે, તંત્ર બાદમાં દોડતું થાય છે. દરેકની મજબૂરી છે, દરેકની મર્યાદાઓ છે, પણ આ ઘટનાની સાય હજી સુકાઈ નથી ત્યાં સુરતની એક ઘટના, સુરત સિવિલ હોસ્પિટલ, જ્યાં દર્દીઓ આવે છે, પણ દર્દીઓની સુરક્ષા કરશે કોણ? જે વ્યક્તિને મેથી પાક ચખાડી રહી છે મહિલા, એ મહિલા એ બાળકીની માતા છે, 3 વર્ષની બાળકી, કે જેની સાથે આ વ્યક્તિએ છેડતી કરવાનો પ્રયાસ કર્યો. તમે એમ કહેશો કે કાયદો હાથમાં લઈ લીધો, પણ પોતાની 3 વર્ષની બાળકી સાથે આવું કૃત્ય થાય તો પછી માતા કે પરિવારનો સભ્ય કરે શું? માત્ર 3 દિવસની આ બે ઘટના છે અને આ બે ઘટના એ સવાલ ઉભો કરે છે, ચાહે આદિવાસી વિસ્તાર હોય કે જે સુરતમાં ડાયમંડ બુર્સ શરૂ થયું, વિદેશી ઉદ્યોગકારો આવશે, ડાયમંડ સાથે વિકાસની કિસ્મત ચમકશે, પણ જે જનતા ટેક્સ ભરે છે, સવારે ઉઠતાની સાથે રાત્રે સૂતા સમયમાં સૂતા સૂતા પણ ટેક્સ ભરે છે, કેમ કે ટેક્સ પર કોઈની કાબુ નથી. પણ સામે તમને જે પરિસ્થિતિઓ મળે છે અથવા તો તમને જે સુવિધા મળે છે એ સુવિધા કેટલી દુરસ્ત છે એ પણ એક સવાલ છે. આ બે ઘટના થઈ. ત્રીજી એક ઘટના આણંદની બને છે. આણંદમાં ભાજપ કિસાન મોરચાના કારોબારી સભ્ય વિક્રમ લુહાણાએ 15 વર્ષની કિશોરી સાથે છેડતી કરવાનો પ્રયાસ કર્યો. પોક્સો એક્ટ હેઠળ ફરિયાદ નોંધાઈ છે. ઘટના તો રાજકોટની પણ છે, એક પોશ એરિયામાં બાળકી સાથે છેડતી થઈ અથવા તો દુષ્કર્મનો પ્રયાસ થયો. હવે આ 3 કે 4 ઘટનાઓ થઈ, પણ કેન્દ્ર સરકારના આંકડાઓ શું કહે છે? જે દેશની સૌથી મોટી પંચાયત છે સંસદ, કેન્દ્રીય ગૃહ મંત્રાલયનો એક રિપોર્ટ છે, 4 વર્ષમાં, આ 4 વર્ષના ગાળામાં ગુજરાતમાં દર મહિને 45 મહિલાઓ પર બળાત્કાર થાય છે. આ નોંધાયેલા આંકડા છે. જે નથી નોંધાયા અથવા દબાયેલા છે એ અલગ છે. વર્ષ 2018 થી 2021 સુધીના આંકડા છે, 2156 મહિલાઓ બળાત્કારની ભોગ બની. 4 વર્ષમાં મહિલાઓ ઉપર 3762 મહિલાઓ ઉપર હુમલાની ઘટના બની. એટલે કે દર મહિને ગુજરાતમાં 100 એવી ઘટના બને છે કે જેમાં મહિલાઓ પર હુમલો થાય છે. અને 4 વર્ષમાં સામૂહિક બળાત્કારની ઘટના છે 56, જે નોંધાયેલી છે. તો તમે કહેશો કે મહિલા સશક્તિકરણની વાત કે સુરક્ષિતની વાત, સુરક્ષાની વાત થતી હોય તો આમાં ખરેખર શું મહિલા કે બાળકીઓ સુરક્ષિત છે? એ ચાહે શાળાએ છોડતા અથવા શાળાએથી ઘરે આવતા, આટલા બિઝી લાઈફ શેડ્યુલમાં તેમની સુરક્ષાની જવાબદારી આખરે કોની? આ મુદ્દો ચર્ચાવો જરૂરી છે. આ મુદ્દામાં આપણી સાથે બે ખાસ મહેમાન જોડાશે. જ્યોતિબેન અમીન જોડાશે સ્ટુડિયોમાંથી, વિશ્લેષક છે. સોનલ જોશી જોડાશે આપણી સાથે. એક ખુરશી ખાલી મૂકતા ભૂલી ગયા. સત્તાધારી પક્ષ ભાજપમાંથી આમંત્રણ આપ્યું હતું પણ ચર્ચામાં જોડાયા નથી આટલા સંવેદનશીલ મુદ્દા પર. હજુ પણ આમંત્રણ છે કે ડિબેટ દરમિયાન જોડાવવું હોય તો જોડાઈ શકે છે. ખુરશી ખાલી છોડજો મહેરબાની કરી. સોનલ જોશી, આપથી શરૂઆત કરીએ. સોનલબેન, એક તરફ મેં આ 3 ઘટનાઓ કીધી, બીજી તરફ લોકસભાના આંકડાઓ પણ છે. ગુજરાતમાં જો દર નહીં, ઓફિશિયલ સંસદના આંકડાઓ મુજબ કેન્દ્રીય ગૃહ મંત્રાલયના કે દર મહિને 45 મહિલાઓ પર બળાત્કાર થાય છે.
હું એવું
છોટાઉદેપુરની ઘટના ગણો કે આજે સુરત સિવિલ હોસ્પિટલની ઘટના ગણો, કઈ રીતે મહિલાઓ સુરક્ષિત છે કે બાળકીઓ સુરક્ષિત છે? શું જાતે સુરક્ષા કરવાની? સોનલબેન
ના પ્રવીણભાઈ, આપની વાત સાચી છે ખરેખર. જી પ્રવીણભાઈ, સંભળાવે છે? અવાજ આવે છે ભાઈ?
જી, લાઉડ એન્ડ ક્લિયર સોનલબેન.
Hello hello, yes Pravinbhai, actually problem એ છે કે અત્યારની જે સિચ્યુએશન થઈ છે ખરેખર, જી, કાયદો વ્યવસ્થા છે, કાયદાઓ બનાવવામાં આવે છે, નવા એમેન્ડમેન્ટ કરવામાં આવે છે, પરંતુ ક્યાંય ને ક્યાંય કાયદાનો ડર લોકોમાં દેખાતો નથી અને એના કારણે આવી ઘટનાઓ વારંવાર બની રહી છે.
જી, સંભળાઈ રહ્યો છે, આપ બોલી શકો છો સોનલબેન.
સ્ત્રીઓ માટેની સુરક્ષાની અત્યારે વધુ પડતી ચોકસાઈ કરવાની જરૂર છે. સ્ત્રીઓ માટે કાયદાઓ છે, બાપડી વિચારી બનીને એમને લોક કરવા કરતા, એમને બંધ બારણે બેસાડવા કરતા એમની માટે એવું એક ફ્રી ઝોન આપવો જોઈએ કે ગમે ત્યાં જાય એ પોતે સેફ ફીલ કરે. ફીલ એ સેફ્ટી સિક્યોરિટી આપવાની જવાબદારી ગવર્મેન્ટની છે. ગવર્મેન્ટ ઇનિશિયેટિવ લઈ રહ્યું છે. ગઈકાલે જ મેં એકાદ ઇન્ટરવ્યુમાં જોયું હતું કે પોલીસ ઉપર પણ ઇવન ગૃહમંત્રીએ એકદમ જ કીધું હતું કે તમારા ત્યાં કેવી રીતે કામ થાય છે એ મને ખબર છે અને સારી રીતે કામ થવું જોઈએ, લોકોની ફરિયાદનું નિરાકરણ લાવવું જોઈએ, એ પણ બહુ ઇનિશિયેટિવ લઈને કામ કરી રહ્યા છે. પરંતુ ભારત દેશની અંદર જે અત્યાર સુધીમાં પહેલાથી વાત કરીએ, આઝાદ થયાથી જેટલું ડેવલપમેન્ટ થવાનું હતું એટલું નહોતું થયું. અત્યારે ડેવલપમેન્ટની પ્રોસેસ ચાલી રહી છે અને એ ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, પરંતુ એ પ્રમાણમાં આજે આપણે કોઈ ઘટના બની ત્યારબાદ આપણે બસની વાત કરીએ છીએ તો એ બિલકુલ ગેરવ્યાજબી છે. દરેક જગ્યાએ બસોની વ્યવસ્થા હોવી જોઈએ, બાળકીઓ માટે અલાયદી વ્યવસ્થા હોવી જોઈએ, સ્કૂલોની વ્યવસ્થા દરેક ગામની અંદર કરવામાં આવે એ પણ બહુ જરૂરી છે. અને સ્ત્રીઓ માટે વાતો થાય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આપણે ક્યાંય ને ક્યાંય એવું કહી શકાય કે આપણા પ્રયત્નો, એનજીઓના પ્રયત્ન, સામાજિક રીતે સોશિયલી લોકો આગળ પડતા હોય છે એમના પ્રયત્ન અને ગવર્મેન્ટના બધાના પ્રયત્ન ક્યાંક ને ક્યાંક ઓછા પડી રહ્યા છે. આ ન પડવા જોઈએ. આજે ઘટનાઓ બની છે ક્યારે પણ ન બનવી જોઈએ. હવે સમય બદલાયો છે પ્રવીણભાઈ, મને એવું લાગે છે કે આવનારા સમયની અંદર પોલીસ ટ્રેનિંગથી લઈને પોલીસ ડિપાર્ટમેન્ટની અંદર ઘણા બધા ચેન્જીસ આવશે. એ લોકોને સોફ્ટલી વાત કરતા કેવી રીતે લોકો, સામાન્ય જનતા ડરે નહીં, એમની સુધી પહોંચે, ફરિયાદોનો નિકાલ ઓનલાઈન, ઘણું બધું ચેન્જીસ આવ્યું છે અને આવનારા સમયમાં આવશે. પરંતુ ત્યાં સુધી આ જે ઘટનાઓ છે એવરી વીક આપણે ડિબેટ કરવી પડે છે, બિલકુલ અયોગ્ય છે અને ઝડપી કાર્યવાહી થાય તે પણ બહુ જરૂરી છે. અને માણેકની પહેલી વાત તો એટલા પ્રમાણમાં ભરતી પણ કરવી પડે, લોકોની માનસિકતા બદલતા સમય પણ લાગે. જે પ્રમાણેના ઘટનાઓ દિવસે દિવસે વધી રહી છે, જો આટલા કાયદા સ્ટ્રિક્ટ છે તો આ બની રહ્યું છે. હવે નવા કાયદા આવ્યા છે, હવે અમલીકરણ સ્પીડમાં થાય. આજે પણ જોયું તો આજે 80,000 કેદીઓને છોડવામાં આવશે. આ વાત ક્યારની સૌથી પહેલી એવી બાબત હતી કે જયારે હું ઇન્ટરવ્યુમાં ગઈ હતી ત્યારે હું ત્યાં આગળ લેક્ચર માટે ગઈ હતી ને આ લખીને લાવી હતી કે જે લોકોની સજા પૂરી થઈ ગઈ છે એ લોકો અંદર છે, એમને બહાર કાઢવાની પણ ઝુંબેશ ચાલી રહી છે. એટલે ભવિષ્યની અંદર આવી પણ વસ્તુઓ આવશે કે જેના કારણે લોકોને, સ્ત્રીઓને એવા ગેઝેટ આવશે, એવી વસ્તુઓ આવશે કે જેના કારણે તરત જ અલાર્મ પહોંચે, એટલી ભરતી કરવી. પ્રવીણ, ઘણું બધું ડેવલપમેન્ટની જરૂર છે ભાઈ, તો આ વસ્તુ પોસિબિલિટીઝ થઈ શકે છે.
ઓકે, આ ડેવલપમેન્ટ વચ્ચે જ્યોતિબેન, એક તો અંતરિયાળ વિસ્તાર છે આદિવાસી બેલ્ટનો, આપણે ગમે તેવા બસ પોર્ટ બનાવી દઈએ વંદન, પણ સમયસર જો બાળકીઓને એસટી બસ માટે રાહ જોવી પડે, ન મળી. બીજા દિવસની એ ઘટના હતી કે એસટી બસ ન આવી તો ઘણી બધી વિદ્યાર્થીનીઓ ચાલતા ચાલતા પગપાળા ઘર સુધી ગઈ. એ ડર કે ખોફ અથવા તો એ માહોલ કેવો હશે. બીજી ઘટના સુરત શહેર, જેને આપણે વિકાસનો ટ્રેડમાર્ક ગણીએ છીએ, એ હાદમાં બને છે અને સિવિલ હોસ્પિટલમાં બને છે, ચરસીઓ ફરી રહ્યા છે. નથી લાગતો અલાર્મિંગ ઘટના છે? આ બંને વિસ્તાર અલગ અલગ છે, બંનેની સ્થિતિ એક છે.
ઠીક છે, સાચી વાત છે પ્રવીણભાઈ. મેં એક તમારું વાક્ય ધ્યાનપૂર્વક સાંભળ્યું કે પોલીસ છે, કાયદો છે, એ બધું ગુનો બન્યા પછીની વાત હોય છે, પણ એની પહેલા કેમ ના રોકી શકાય ગુનો થતા?
હા.
તો એની બે ત્રણ વસ્તુ છે કે એક જે આ છોટા ઉદેપુર બાજુની ઘટના સામે આવી છે, બે ત્રણ પરિસ્થિતિ એમાં સાફ થઈ ગઈ. હું જ્યારે 45 વર્ષ પહેલા ગામડાની સ્કૂલમાં ભણતી હતી ત્યારે પણ આ જ પરિસ્થિતિ હતી કે પ્રાથમિક શાળાઓ તો ગામડાઓમાં હોય છે, પણ હાઈસ્કૂલો એક મોટા ગામમાં કે તાલુકાના ગામમાં હોય અને આજુબાજુના ગામોમાંથી ત્યાંથી વિદ્યાર્થીઓએ જઈને ભણવું પડે છે જેમને હાયર એજ્યુકેશન લેવું હોય.
હમ હમ
એટલે ત્યારે પણ એસટીની વ્યવસ્થા નથી બરાબર ગોઠવાયેલી. આજે 45 વર્ષ થઈ ગયા, સરકારો બદલાઈ, વર્ષોથી સરકાર છે, છતાં દુઃખની વાત છે કે હજી પણ આ જ પરિસ્થિતિ છે. એટલે આ ઘટના એક તો એ જ સાબિત કર્યું કે હજી પરિસ્થિતિ બદલાઈ નથી.
હમ
બીજી વસ્તુ કે એ દીકરીઓના મા બાપ જે એમ કે હિંમત કરીને એમને ભણવા મોકલતા હોય, હવે એ પણ બે વખત વિચાર કરશે જ્યારે આવી ઘટનાઓ બને ત્યારે.
હમ
એટલે એમાં સરવાળે પછી દીકરીઓનું ભણતર રોડાય છે, એમના સપના રોડાય છે.
હમ હમ
હવે એક વાત એ પણ હકીકત છે કે દરેક નાકે કે દરેક રસ્તા ઉપર પોલીસ ના હોય, એટલે એક સ્વરક્ષણની તાલીમ લગભગ દરેક સ્ત્રીએ, દરેક દીકરીએ લેવાની જરૂર છે, કારણ કે દરેક ઘરમાં પણ આ ઘટના બને છે.
હમ
અને તમે જેમ કહ્યું અત્યારે જે ઘટેલી ઘટનાઓ બની, પણ હું તો છેલ્લા કેટલાય વખતથી ન્યૂઝપેપરમાં જોઈ રહી છું કે જે ઘટી ગઈ છે ઘટનાઓને જેમના ચુકાદા આવી રહ્યા છે, તો એ પણ રોજની 6 થી 7 ઘટનાઓ છે ને જેમાં નાની બાળકીઓ ઉપર થતા અત્યાચારો વિશે જજોએ ખાસા કડક ચુકાદા આપ્યા છે.
હમ
પણ હવે સમજવા જેવી વાત એ છે કે જ્યારે નિર્ભયા કાંડ થયો એ પછી કાયદા કડક કરવામાં આવ્યા, ચુકાદા પણ કડક સંભળાવવામાં આવી રહ્યા છે, અને છતાં એનો ખોફ અગર નથી અને આ ઘટનાઓ સતત વધી રહી છે, તો એના મૂળમાં કારણ શું છે? એટલે આપણે હજી જડ સુધી પહોંચ્યા નથી સમસ્યાના. સામાજિક રીતે જવું પડશે આમાં, કાયદાકીય કરતા પણ.
હમ
એના ત્રણ રીઝન મારા ધ્યાનમાં આવ્યા છે. એક છે નશાની હાલત, કહેવાતું આપણું દારૂબંધી વાળું ગુજરાત, પણ ત્યાં ખુલ્લે આમ દારૂ વેચાય છે અને ઘણા બધા ગુનાઓના કેસમાં દારૂ પીધેલી હાલતમાં વ્યક્તિ મળી છે. બીજું કારણ છે પોર્નોગ્રાફિક ક્લિપની અવેલેબિલિટી, મોબાઈલે મોબાઈલે હવે જે છે એને એક વિકૃતિને જન્મ આપ્યો છે, કોઈ માને કે ના માને, પણ છેલ્લા એક દસકા 10-12 વર્ષમાં આવી સંખ્યાઓ હદ કરતા વધી છે.
હમ
પહેલા તો એવું હતું કે જ્યારે આવી કોઈ રેપની ઘટના બને ત્યારે એવા નિવેદન આપી દેવામાં આવે કે છોકરીઓ ઉત્તેજક કપડાં પહેરે છે એના માટે થઈને ઘટનાઓ બને છે, પણ સાવ 3 મહિનાથી લઈને 6 વર્ષ
પણ પોર્નોગ્રાફી વેબસાઇટથી માંડીને બધા ઉપર તો પ્રતિબંધ મૂકી દેવાયો.
પણ એ કહેવાતો છે.
આપણે ડિજિટલ ઇન્ડિયાની વાત, હું એ જ કહું છું, ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ.
હા,
આજે સ્થિતિ એ છે કે યુપીઆઈ ટ્રાન્ઝેક્શનને આપણે રેકોર્ડ બ્રેક ઢોલ પીટીએ છીએ, પણ સાયબર ફ્રોડની ઘટનાઓ કેટલી વધી છે. આજે સામાન્ય માણસ સાથે કદાચ કોઈ સાયબર ફ્રોડ થાય, કોઈ હાથ ઝાલર નથી.
વધી છે, સાચી વાત છે.
એટલે એનાથી બચવી હા સામાજિક સંદેશ પણ જરૂરી છે. સાથે સાથે આપણે જે કંઈ પણ વસ્તુ લાવી રહ્યા છે એની અસર બીજી નેગેટિવલી કઈ રીતે પડશે, શું એનું વિચારાય છે ખરા?
હા,
કેમ કે આ એટલા માટે કે સિવિલ હોસ્પિટલની અંદર જો એક ચરસી વ્યક્તિ ટોયલેટની અંદર આ પ્રકારનું કૃત્ય કરે,
કૃત્ય કરે તો સુરક્ષાનો ક્યાં સવાલ રહ્યો? અને પહેલી વખત કે આ રીતા જો એ વ્યક્તિ અંદર હોસ્પિટલમાં જતો હોય તો કોઈ વોચમેને કે સિક્યુરિટી વાળાએ રોક્યો કેમ નહીં? મેં હમણાં જ કહ્યું કે પહેલું કારણ નશો છે, બીજું કારણ પોર્નોગ્રાફી ક્લિપ છે અને ત્રીજું કારણ મેં જોયું ઘણા બધા કેસીસ લગભગ સુરતના વધારે હોય છે અને એનું એક કારણ ધ્યાનમાં આવ્યું છે કે પરપ્રાંતિયો જે ઘર પરિવારથી દૂર એકલા રહેતા હોય છે ત્યારે એમની જ્યારે પરિસ્થિતિ એવી નથી હોતી કે એ લોકો પૈસા ખર્ચી શકે, ત્યારે આ રીતના કાંડ સર્જાતા હોય છે કે જેમાં માસૂમ દીકરીઓ ભોગ બને છે. એટલે આ જે ત્રણ મોટા મોટા કારણ આયા એમાં સરકાર એક સ્ટેન્ડ તો લઈ જ શકે કે તાત્કાલિક ધોરણે પોર્નોગ્રાફીની જે ક્લિપ્સ છે એની પર બેન કરવામાં આવે.
ઓકે, પણ તમે એક જે વસ્તુ કીધી છે સોનલબેન, અહીંયા મુદ્દો એ ઉઠે છે, આપણે મુન્દ્રા પોર્ટ ઉપરથી કે ગુજરાતના દરિયાકાંઠેથી કેટલી ડ્રગ્સ પકડ્યું વંદન, પણ કેટલું છૂટી ગયું, અથવા તો અમદાવાદમાં GSTV જ્યારે ઉડતા ગુજરાત નામથી જ્યારે બાપુનગરમાં એક 15 વર્ષથી નીચેની ઉંમરની દીકરી જ્યારે એમડી મેફેડ્રોન ડ્રગ્સ વેચતી હોય અથવા તો તેમનાથી વેચાવડાવતું હોય, તો આ વસ્તુઓ તો બંધ થતી નથી. જ્યાં સુધી આ સાયકલ બંધ નહીં થાય, માનો છો કે ગુનાખોરી વધતી રહેશે. જે આંકડાઓ ચિંતાજનક છે, વિધાનસભાના હોય, કેન્દ્રીય ગૃહ મંત્રાલયના હોય, જે સંસદમાં રજૂ થાય છે, આની પાછળ નશો પણ એક કારણભૂત છે અને માનસિકતા પણ કારણભૂત છે. આપણે સામાજિક ગમે તેટલી પહેલ કરીએ, પણ આ વસ્તુ રોકવા માટે નશાના સોદાગરો પર પણ લગામ લગાવવી પડશે ને, નહીં કે મહિને એક વખત.
100% વાત છે પ્રવીણભાઈ, અને પ્રોબ્લેમ એક જ છે કે ભ્રષ્ટાચાર દરેક જગ્યાએ જે હપ્તાખોરી છે એ હપ્તાખોરીના લીધે ના ડ્રગ્સનું વેચાણ અટકી રહ્યું છે, ના દારૂનું. ખરેખર દારૂ કેટલો વેચાય છે અને કેટલા રોજ એવરીડે કેટલા પોલીસ સ્ટેશનની અંદર, દરેક પોલીસ સ્ટેશનમાંથી આપણે એ લોકો ત્યાં આગળ રજૂ કરવા માટે નામદાર કોર્ટની અંદર લાવતા હોય છે અને એમાં દારૂ પીધેલાઓની સંખ્યા સૌથી વધારે હોય છે કે જેમની ઉપર જાહેરમાં દારૂ પીવો અથવા તો કોઈને અડતા, ઇવન એક્સિડન્ટ એટલા થઈ રહ્યા છે, જેટલા એક્સિડન્ટ થયા છે ત્યાં પણ એમની દારૂ ઇઝીલી અવેલેબિલિટી છે. ગાડીમાંથી લોકો ગાડીમાં રાખે છે કપ અને બોટલ્સ, રાત્રે પીતા હોય છે. ઇવન એવી રીતે ડ્રગ્સનું પ્રમાણ દરેક અમુક અમુક સ્કૂલો છે એ સ્કૂલોની બહાર પણ આવું વેચાણ થઈ રહ્યું છે. એટલે ક્યાંય ને ક્યાંય જ્યાં સુધી ભ્રષ્ટાચાર છે, ભ્રષ્ટાચાર હશે ત્યાં સુધી આ કન્ટ્રીનું કઈ થઈ શકે પોસિબિલિટીઝ નથી. કોઈ પણ વ્યક્તિની મનસા છે કે એને દેશને સર્વોપરી લઈ જવો છે, એના માટે પ્રયત્ન કરે, પરંતુ જ્યાં સુધી નીચેના લેવલ પર જે લોકો છે એ લોકો ભ્રષ્ટાચાર ના કરે તો આ બધી જ વસ્તુઓ શક્ય છે. પ્રવીણભાઈ, ભ્રષ્ટાચાર એ લોકોને હપ્તા મળે એ ઇમ્પોર્ટન્ટ છે. પોલીસ ડિપાર્ટમેન્ટમાં કે ગવર્મેન્ટમાં આપણે રોજ જોઈએ છીએ અને કદાચ તમને નવાઈ લાગશે કે પહેલા એસીબી ની રેડો ઓછી હતી, અત્યારે એસીબી ની રેડો પણ તમને દિન બ દિન ન્યૂઝપેપરમાં જોવા મળે છે. એટલે આજનો સમાજ બદલાઈ રહ્યો છે, પરંતુ આપણે સ્પીડની આશા રાખી રહ્યા છીએ અને આપણે રાખવી જ જોઈએ અને ઝડપથી આ બધી વસ્તુમાં બદલાવ આવે, વહેલીમાં વહેલી તકે આ નરાધમો જે છે કે જે કોઈ બી જગ્યા ઉપર તમારે કોઈ વ્યક્તિને કૂતરું હમણાં નેતાનું ખોવાઈ ગયું તો એમને ગોતવા માટે કદાચ 24 કલાકમાં એ લઈ આવે તો શું ડ્રગ્સ આવતું હોય એને ન પકડી શકે? એને 100% પકડી શકે. જ્યાં સુધી પોતાના લોકો જે સુધી મળેલા લોકો હોય ત્યાં સુધી આ વસ્તુ પોસિબલ નથી કે કોઈ પણ વસ્તુનો વેપાર થઈ શકે. આ જે બધી કારણો છે, ડ્રગ્સ લે, એમનું સેક્સ્યુઅલ ડિઝાયર એમનું કંઈક અલગ લેવલનું હોય, એના કારણે રેપની ઘટનાઓ બને, એમાં બાળકીઓ ભોગ બને, મહિલાઓ ભોગ બને, વૃદ્ધાઓ ભોગ બને છે. આના માટેનું એક કોન્ક્રીટ એક સ્ટ્રક્ચર હોવું જોઈએ અને સ્ટ્રક્ચર મુજબ જ કામ થવું જોઈએ. બધું જ ઓનલાઈન પોર્ટલ્સથી લઈને કાયદાની લોકોમાં બીક હોવી જોઈએ કે લોકો રોડ ઉપર થૂકતા પણ ડરવા જોઈએ. ખાલી માત્ર ચેતવણી અથવા તો ટેબલા અથવા તો હવે જે નગરે નગરે લોકો જાહેર નાટકો કરતા હતા એ સમય ગયો પ્રવીણભાઈ. હવે એક્શન, આજની જનરેશન બહુ સ્માર્ટ છે, એમને તરત જ તમારે એ જ લેંગ્વેજમાં એમની લેંગ્વેજમાં જ સમજાવવાની જરૂર છે. એ જો સમજાવીશું તો જ આપણે કરી શકીશું, અધરવાઇઝ આ ઇમ્પોસિબલ છે આ બધી ઘટનાઓને રોકવી. અને અગેન કહીશ, ભ્રષ્ટાચાર એવું દૂષણ છે કે કદાચ ભારત વહેલો વિશ્વગુરુ થઈ ગયો હોત, પણ આ જે વ્યક્તિ છે ભ્રષ્ટાચારો
પણ સોનલબેન, તમે કરપ્શનની વાત કરો છો, તમારી ચિંતા વ્યાજબી છે. હમણાં જ એક પોલીસ કર્મી 50 લાખની લાંચ લેતા ઝડપાયા. ઘણા બધા કેસમાં એ કોન્સ્ટેબલ કે પીએસઆઈ કે હેડ કોન્સ્ટેબલ લાંચ લેતા ઝડપાય છે, પણ એ કોના માટે લાંચ લીધેલી છે ને મોટાભાગના કેસમાં ખુલતું નથી. સ્લેબ તો નક્કી જ હોય છે. એક નવો કીર્તિમાન સ્થપાઈ ગયો કે 50 લાખનું માપદંડ આવી ગયું છે હવે લાંચનું.
દિલ્હી જેવું થઈ ગયું છે પ્રવીણભાઈ, અત્યારે એવું થઈ ગયું.
હા,
પહેલા બોમ્બેની અંદર આ બધા પ્રોબ્લેમ હતું, અત્યારે સામાન્ય 151ની ફરિયાદ હોય તો રાત્રે જેલમાં નહીં નાખવા માટે 1.5 લાખથી શરૂઆત કરવામાં આવે છે. ફરિયાદો નોંધાવી હોય અને ફરિયાદ નોંધવી હોય તો ફરિયાદ નોંધવા માટે કશુંક તો આપશો ને. આવી થતી હોય. હું તો બિંદાસ તમારા માધ્યમથી કહું છું કે જે બી લોકો કહે તમે કેમેરો ઓન રાખો, વિડીયો ઓન રાખો, મોબાઈલથી રેકોર્ડ કરો, રેકોર્ડ કરીને પહેલું પકડાવાની જ વાત કરો. જેટલા લોકોને ભ્રષ્ટાચાર કરવો છે બધાને ઘેર કાઢો, તો જ તમે આ ખરેખર, because it's very difficult. આપણે એક સારા ભારતની કલ્પના કરીએ છીએ જેની અંદર આપણે પોતે ટેક્સ ભરીએ છીએ, એમાં ભાગ ભજવીએ છીએ, અને આવા જે ભ્રષ્ટાચારીઓ છે જેમને પૈસા, ફરિયાદી પાસે બી પૈસા લો, આરોપી પાસે બી પૈસા લો, એને નહીં પૂરવાના પૈસા, રાતે બહાર બેસાડવાના પૈસા, બહારથી ખાવા ખવડાવીને ખવડાવવાના પૈસા, બધી જ રીતનું સેટિંગ છે.
જી,
ખુરશી પર દંડા પકડાઈને ખાલી ખાલી બૂમો પડાવવા માટેના પૈસા કે અમે તમને માર્યો છો, અંદર હતા તો નીચે જમીન પર દંડા પછાડતા હોય કાં તો એમને એમ દિવાલ પર મારતા હોય.
ઓકે ઓકે
આ બધું જ એક દૂષણના સ્વરૂપે ચાલી રહ્યું છે. આ બધાને સ્ટોપ કરવું એ બહુ જરૂરી છે અને આના માટેની કવાયત શરૂ છે.
ઓકે,
હોપફુલી વહેલામાં વહેલી તકે ઇવન એમના હું તો કહું ડ્રેસનો કોડ સુધી બદલી નાખે કે જે માનસિકતા થઈ ગઈ છે એ ચેન્જીસ, જે ગવર્મેન્ટ બાબુઓ છે એમાં કોર્પોરેટ લેવલનું સ્ટ્રક્ચર આવવું ખૂબ જરૂરી છે કે તમે જેટલા આવર કામ કરશો. એમના નામદાર હાઈકોર્ટના ચીફ જસ્ટિસે જે પ્રમાણે કહ્યું કે મોબાઈલ દૂર રાખો, તમે કેટલો ટાઈમ, આ બધાને લાગુ પડવું પડે.
રાઈટ.
જેટલા અધિકારીઓ છે, કોઈ ટાઈમ કામ કર્યું, 2 કલાક કામ કર્યું, 2 કલાકમાં શું કામ કર્યું એનો.
ચિંતા એ છે કે સ્ટ્રક્ચરમાં પ્રોફેશનલિઝમ, સમયનો થોડો અભાવ છે કે કઈ રીતે લાવવું જેથી સિસ્ટમ સુધરી શકે. પણ જ્યોતિબેન, અહીંયા તો એવું છે ને કે 1-1.5 મિનિટ જેટલો સમય છે, કાયદો ગમે એટલો મજબૂત હોય, પરંતુ જે રીતે સોનલબેને વાત કરી, કસ્ટડીમાં બેસાડવાનો, બારે બેસાડવાનો, ઘરનું ખાવાનું, આ બધું જ નીચેના રેટ એક મેન્યુ કાર્ડ પ્રમાણે ફિક્સ હોય તો પછી તમે ગમે તેટલું ગમે તે વસ્તુ મજબૂત બનાવી લો, શું થશે?
સાચી વાત છે પ્રવીણભાઈ, કાયદા તો હોય છે, પણ જો એ ફક્ત કાગળ પર રહે, એનો અમલવારી કડક રીતે ના થાય તો પછી એનો કોઈ અર્થ જ નથી રહેતો, એ કાગળનો વાઘ હોય છે.
હા હા હા
હવે ખરેખર જોઈએ ને તો અત્યારે આપણા સમાજમાં એક વિષ ચક્ર શરૂ થયું છે. વિકાસના નામે આપણે આખા સમાજને ભૌતિકતાવાદ તરફ ધકેલી રહ્યા છે અને એને લીધે એ પોષવા માટે વ્યક્તિને પૈસાની જરૂર પડે અને પૈસા બાંધ્યા પગારમાં પોસાય નહીં, એટલે પછી ભ્રષ્ટાચાર તરફ વળે.
હમ હમ ઓકે
એટલે ખાસ કરીને જે સરકારી નોકર અને એના પાછું રાજનીતિ એને ઓથ હોય છે, એટલે એ ત્યાંથી પણ ઉપરથી પણ ડિમાન્ડ હોય, કેમ કે અત્યારે હાલત એ છે કે કોઈ પ્રામાણિક ઓફિસરને જો કામ કરવું હોય તો એના માટે તો બિલકુલ અશક્ય થઈ ગયું છે.
હમ હમ હમ
એને છેવાડે ટ્રાન્સફર કરી દેવામાં આવે, પનિશમેન્ટ પોસ્ટ આપવામાં આવે, એને કામ જ નથી કરવા દેતા.
ઓકે હમ
એટલે ખરેખર જો પોલિટિકલ will power નથી જ તો પછી આ બધું બહુ અશક્ય થઈ જાય છે, કારણ કે અત્યારે આપણી એડમિનિસ્ટ્રેટિવ વિંગ અને પોલિટિકલ વિંગ એકબીજા સાથે મળી ગઈ છે.
હમ જી, ઓકે, બહુ સારી વાત કરી, કેમ કે આ તમામ વચ્ચે મુદ્દો એ હતો કે મહિલાઓને બાળકીઓએ શું જાતે જ સુરક્ષા કરવી પડશે.
જી પ્રવીણ.
સામાજિક સંદેશ આપવો પણ જરૂરી છે, સાથે સાથે જે સિસ્ટમેટિક એક મેન્યુ કાર્ડ બની ગયું છે, આપણે ખોટો દંભ કરીએ છીએ કે આ સિસ્ટમ તો બરાબર ચાલી રહી છે. સ્વર્ણિમ કાળમાં અને આઝાદીના અમૃત વર્ષમાં, અમૃતકાળમાં જીવી રહ્યા છીએ, પરંતુ આ પ્રકારની ઘટનાઓમાં અમૃતકાળ ખરેખર કેટલો શોભનીય છે એ પણ એક બહુ મોટો મુદ્દો છે. અને Brijbhushan Sharan Singh, wrestling federation of ઇન્ડિયાના પૂર્વ પ્રમુખ, એક સાંસદ, જેના પર આટલા ગંભીર આરોપો હોય, આરોપોની તપાસ, કાયદા વ્યવસ્થા, પ્રક્રિયા બધું જ છે, પણ મહિલા રેસલર્સ જ્યારે પોતાને ભારત સરકાર તરફથી મળેલું સન્માન રસ્તા પર છોડવા મજબૂર હોય ત્યારે પણ સવાલ થાય કે ખરેખર આ પ્રકારની ઘટનાઓમાં કેટલી ગતિશીલતાથી ન્યાય મળે છે અથવા તો પ્રાથમિકતા અપાય છે. આજે પણ એ જ સવાલ સાથે સત્તા પક્ષના કોઈ પ્રવક્તા નથી આજે ડિબેટમાં ન જોડાયા, પણ એ જ સવાલ સાથે કે મહિલા સશક્તિકરણની વાતો બરાબર છે, પણ ખરેખર શું આ આંકડાઓ જોતા મહિલાઓ શું ગુજરાતમાં સુરક્ષિત છે? ધન્યવાદ સોનલબેન, ધન્યવાદ જ્યોતિબેન ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.